શહેરમાં એક પછી એક લાંચ લેતા અધિકારીઓ ઝડપાયા છે. સુરત શહેરમાં ફરી એક પોલીસ અધિકારી લાંચ લેતા ઝડપાયો. ACB દ્વારા athva police સ્ટેશનના PSIની ધરપકડ કરવામાં આવી. athva police સ્ટેશનમાં ફરજ બજાવતા ભ્રષ્ટ PSI લલિત પુરોહિતની ધરપકડ. બનાસકાંઠાના ફરિયાદી પાસે ગુના ન નોંધાવવા માટે રૂપિયા 3 લાખની માંગણી કરી હતી. આખરે રકઝક કરીને PSI 1 લાખમાં માન્યા અને સમાધાન માટે રૂપિયા 1 લાખ રૂપિયા લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા. બનાસકાંઠા ACB વિભાગમાં ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. સુરત ACB દ્વારા લાંચિયા ભ્રષ્ટ અધિકારી અઠવાના PSI લલિત પુરોહિતની ધરપકડ કરવામાં આવી અને હવે આગળની તપાસ શરૂ કરવામાં આવી. Bureau report, Daily India TV, Surat.
ગતરોજ બનાસકાંઠા ACBમાં ફરિયાદ મળેલી કે athva police સ્ટેશનની અંદર ACBના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના PSI athva police સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ 3 લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે 1 લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે 1 લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત PSI નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.